નમસ્કાર. ધોરણ 7, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 3, ઉષ્મા. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 1. પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. તો સૌપ્રથમ જોઈએ સામ્યતા. બંને પ્રવાહી તરીકે મર્ક્યુરી પારો વપરાય છે. બંનેમાં કાચની નળીના એક છેડે ફૂલેલા બલ્બ જેવી રચના છે. બંને સમાન આકારની નળી બંનેમાં જોવા મળે છે. તફાવત: લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. લેબોરેટરી થર્મોમીટર વડે 100 અંશ સેલ્સિયસથી 1100 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે 350 અંશ સેલ્સિયસથી 420 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. લેબોરેટરી થર્મોમીટર પદાર્થોના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણો જણાવો. ઉષ્માના સુવાહક પદાર્થો તાંબુ, એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ. ઉષ્માના અવાહક પદાર્થો લાકડું, પ્લાસ્ટિક, રબર. ખાલી જગ્યા પૂરો. પદાર્થના ગરમપણાની માત્રા તાપમાન વડે નક્કી કરવામાં આવે છે. ઉકળતા પાણીનું તાપમાન માપવા માટે ક્લિનિકલ પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં. તાપમાનનું માપન ડિગ્રી સેલ્સિયસમાં થાય છે. ઉષ્માના પ્રસરણની પ્રક્રિયામાં માધ્યમ, ઉષ્મા વિકિરણની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી. ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ઉષ્મા વહન પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે છે. ધોળા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે. જોડકા જોડો. ભૂમિય પવનો વહે છે. દરિયાઈ પવનો વહે છે. ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે. ઉનાળામાં, શિયાળામાં, દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન. પહેલામાં ડી, બીજામાં બી, ત્રીજામાં સી, ચોથામાં એ. પાંચમું છે, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર ઓછા પ્રમાણમાં બહાર ગરમી જતી રોકે છે. જેથી શિયાળામાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. છઠ્ઠો પ્રશ્ન છે, આકૃતિ 4.13માં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્માવહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ છે તે તમારે તીર વડે દર્શાવવાનું છે. તેનો જવાબ અહીંયા આપ્યો નથી.
ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગવામાં આવે તો ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પુનરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. આથી મકાનની અંદર ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગની રંગવામાં આવે છે. ત્યારબાદ છે, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતાં બનતા મિશ્રણનું તાપમાન 30 અંશ સેલ્સિયસથી 50 અંશ સેલ્સિયસની વચ્ચેનું હોય. ત્યારબાદ છે, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડુબાડતા ચમચીનો બીજો છેડો ઠંડો પડતો નથી. રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તો તેનું કારણ? સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.